પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે ઇદ ઉલ ફિત્રની ઉજવણી. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
શબ્દ મૂળ અવધ પરથી આવ્યો છે. અવધનો અર્થ કોઈ પણ બાબતનું પુનરાવર્તન, દર વર્ષે પાછી ફરતી ખુશી એટલે ઈદ. ઈદનું મહત્વ ઇસ્લામમાં બાહ્ય ખુશી પૂરતું સીમિત નથી. ઈદની ખુશી સાથે એકતા, શાંતિ, સમર્પણ, સમાનતા, ઇબાદત અને ખુદાની મહેરબાનીઓ શુક્ર અદા કરવાની ભાવના પણ સંકળાયેલ છે. ઇદ ઉલ ફિત્ર તો સાદી ભાષામાં કહીએ તો ઈદ એ મુખ્યત્વે અરબી શબ્દ છે અને ફિત્ર એટલે ઉપવાસ તોડવું થાય. ઇદ ઉલ ફિત્ર એ ઇસ્લામિક પ્રાર્થના છે જે મોટે ભાગે મોટા હોલમાં થાય છે. રમઝાનનો પવિત્ર મહિનો કે જેમાં મુસ્લિમો ઉપવાસ રાખીને ખુદાની બંદગી કરે છે, કુરાને શરીફ સમજીને જીવનમાં ઉતારવાનો પ્રયાસ કરે છે. ઇદ ઉલ ફિત્રની અદા એ બંને દિવસોમાં મુસ્લિમો એમના ખુદા પ્રત્યે આદરભાવ અને આભારની લાગણી વ્યક્ત કરીને એમની બંદગી કરે છે. 1391ના ઇસ્લામના અનુયાયીઓએ ઇદ ઉલ ફિત્રની ઉજવણી કરવાની શરૂઆત થઈ હતી. બીજી ઈસવીસન 623ના રમઝાનથી અલ્લાહે દરેક પુખ્ત વય ધરાવતા મુસલમાન પર રોજ આ ફરજ કર્યા હતા અને રમઝાનના રોજા પૂરા 2 દિવસની વાર હતી ત્યારે સાહેબ ઈદની નમાજ અને સદકાએ ફિત્ર માટે આયાત દ્વારા ફરમાવ્યો હતો. એ વ્યક્તિ સફળ થઈ જેણે બુરાઈઓથી પોતાની જાતને પાક સાફ કરી અલ્લાહનું નામ લઈ નમાજ અદા કરી. ઇસ્લામના મુખ્ય 5 સ્તંભ દયા, કૃતજ્ઞતા, પ્રાર્થના, ઉપવાસ અને ખેરાત છે. ઇદ ઉલ ફિત્ર એટલે કે રમઝાન ઈદ એ મોટી કહેવાય છે. 30 દિવસના રોજાના વ્રતનું સમાપન દિવસ તે આ રમઝાન ઈદ છે. સાથોસાથ રમઝાનમાં ઇસ્લામના પવિત્ર ગ્રંથનું અવતરણ આ સમયમાં થયું હતું અને સ્વીટ ફેસ્ટિવલ લેસર ઈદ હરિરાયા પૂસા બહેરામ પણ કહે છે. આ દિવસે ઉપવાસની મંજૂરી નથી. કેટલાક ઈદ બાદ પણ 6 દિવસના ઉપવાસ કરે છે. આ દિવસે જકાત એટલે કે દાન આપવાનો રિવાજ છે. કુરાને શરીફમાં કહ્યું છે કે જે વ્યક્તિ સમજદાર, પુખ્ત છે અને આર્થિક રીતે સક્ષમ છે, જેની નાણાકીય રકમ ઉપલબ્ધ નથી અથવા તો સતત આવક દ્વારા સુરક્ષિત કરવામાં આવે છે, તેના પર જકાત અને અલ ફિત્ર ફરજિયાત છે. આવું દરેક ધર્મમાં પણ છે કે દાન તમારા ખરાબ કર્મોને સાફ કરે છે, ધાર્મિક બંધુતા વધારે છે અને તેનાથી ભગવાન ખુશ થઈ તેને વરદાન અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ દિવસની ખાસિયત એ છે કે નવા કપડાં, ઇત્ર એટલે કે ખુશ્બુ, મિજબાની દુઆ સલામ સાથે મુસ્લિમ અથવા તો કોઈ પણ મિત્રોને ભેટવાનો છે, મુબારકબાદી આપવાનો છે, જ્યાંથી ખુશી બતાવે છે, આનંદ સુખની આપલે કરવાનો છે. બીજી રીતે કહીએ તો રમઝાન અને ઈદ બંને અરસપરસ જોડાયેલા છે. સર્વ લોકો માટે પ્રાર્થના કરવાનો આ દિવસ છે. પૈગંબર હજરત મોહમ્મદ સલે મુસલમાનોને નમાઝ સામૂહિક રીતે અદા કરવાની તાકીદ કરી છે. તેથી મહોલ્લા અને જો ગામમાં શહેર નાનું હોય તો ત્યાં બધા મુસલમાનો 5 નિયત સમયની ફરજિયાત નમાઝો સામૂહિક રીતે અદા કરવા માટે મસ્જિદમાં એકઠા થાય છે. મસ્જિદ અલ્લાહનું ઘર કહેવાય છે. જ્યારે નમાઝનો સમય થાય છે ત્યારે સામૂહિક રીતે નમાઝ અદા કરવા સમગ્ર મહોલ્લામાં મુસલમાનોને બોલાવવા મસ્જિદમાંથી અઝાન પોકારવામાં આવે છે. અઝાનમાં અલ્લાહની મહાનતા બયાન કરવામાં આવે છે અને લોકોને નમાઝ અને સફળતા તરફ આમંત્રણ આપવામાં આવે છે. સામૂહિક નમાઝ એક ઇમામના અનુસરણમાં પઢવામાં આવે છે. નમાઝનો પ્રારંભ સૃષ્ટિના માલિક અલ્લાહની મહાનતાથી કરવામાં આવે છે. નમાઝ અલ્લાહના સ્મરણ અને સ્તુતિ, તેની આજ્ઞાઓ અને અનુસરણની યાદ અપાવે છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. આજનો વિષય હતો ઇદ ઉલ ફિત્રની ઉજવણી. પઠન આરતી ભટ્ટ.